દીવની સાઉદવાડી વિસ્તારની એક બોટ રત્નાગીરી મહારાષ્ટ્રના દરિયામાં બળી ખાખ બાદ દરિયામાં ગરકાવ થઈ. સાઉદવાડી વિસ્તારના સરપંચોએ લીધી મુલાકાત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના સાઉદવાડીની રાધેશ્યામ નામની બોટમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી અને ત્યારબાદ દરિયામાં ગરકાવ થઈ ગઈ હતી. મહારાષ્ટ્ર રત્નાગીરીના દરિયામાં રાધેશ્યામ બોટ, જેના રજિસ્ટર નંબર IND DD 02 MM 418 છે અને માલિક જીવીબેન કરશન બામણિયાની બોટ છે, જે ફિશિંગ અર્થે રત્નાગીરી મહારાષ્ટ્રના દરિયામાં ગઈ હતી. પરંતુ ગઈકાલે બપોર પછી અચાનક દરિયા વચ્ચે રહેલી બોટમાં આગ લાગતા દરિયામાં રહેલ દીવની અન્ય બોટો દ્વારા આ બોટમાં રહેલા ખલાસીઓને અને ટંડેલને મહામુસીબતે રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યા હતા અને રાધેશ્યામ બોટ બળીને ખાખ થઈ ગઈ હતી. ત્યારબાદ થોડા સમય બાદ બળેલી બોટ માલસામાન સાથે દરિયામાં ગરકાવ થઈ ગઈ હતી અને બોટ માલિકને 40 લાખથી વધારેનું નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. બોટ માલિકે દીવ પ્રશાસન પાસે આર્થિક સહાય મળે તેવી વિનંતી કરી છે. આજે બોટ માલિકની મુલાકાતે સાઉદવાડી વિસ્તારમાં રહેલા શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયતના સરપંચ મેઘજી લાખા અને સરદાર વલ્લભભાઈ પટેલ ગ્રામ પંચાયતના સરપંચ દમયંતીબેને લીધી હતી અને તેઓએ આશ્વાસન આપ્યું હતું કે તેઓથી બનતી આર્થિક મદદ માટે સરકારને રજૂઆત કરશે.
મારું નામ અશોક કરશન બામણિયા છે. હું રહેવાસી વાણિયાવાડી રહું છું. આ મારી મમ્મી છે જીવીબેન કરશન, તેના નામે બોટ છે. દરિયા સમુદ્રમાં ધંધો કરવા માટે બોટ ગઈ હતી દરિયામાં, પણ અચાનક કંઈ આગ લાગેલી, તો કંઈ ખ્યાલ નથી, આગ લાગવાનું કંઈ કારણ ખબર નથી, પણ તે એમાં આગ લાગવાથી બોટ ડૂબી ગયેલી છે ને ખલાસીઓને મહા મુસીબતે આજુબાજુની બોટવાળાએ બચાવી લીધા છે. આ બનાવ અમારે બોમ્બે આજુબાજુ રત્નાગીરી છે ત્યાં આ બનાવ બનેલો છે. અંદાજે એમાં કંઈ ખર્ચો અમારે લગભગ 30-40 લાખનો ખર્ચો નુકસાન થયું છે અમારે. પ્રશાસનને અમારે વિનંતી છે કે કંઈ થોડું ઘણું જે રાહત થાય તો અમને રાહત કરવા વિનંતી.